નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ફિશરીજ ગાર્ડની ભરતી પાડવામાં આવે છે. મિત્રો, મત્સ્ય ઉદ્યોગમાંથી ફિશરીજ ગાર્ડની ભરતી પાડવામાં આવે છે. મિત્રો, 2024 માટેની નવી ભરતી છે. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર ભરતી પાડવામાં આવેલી છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો મિત્રો, મહિનાનું વેતન 9,000 રૂપિયામાં આપવામાં આવશે. પુરુષ મહિલા બંને આવેદન કરી શકે છે. મિત્રો, સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. 11 માસના કરાર આધારિત ફિશરીજ ગાર્ડની ભરતી વિશે વાત કરવામાં આવતો મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક કચેરી વેરાવળ કાર્યક્ષેત્રમાં આવતા મત્સ્ય ઉતરણ કેન્દ્ર માસિક રૂપિયા 9,000ના ફિક્સ માતન વેતનથી 11 માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે કુલ 8 ફિશરીજ ગાર્ડની ભરતી કરવાની થઈ છે. મિત્રો, પોસ્ટની વાત કરવામાં આવે તો કુલ પોસ્ટ પર 8 પોસ્ટ પર ભરતી કરવા માટે ભરતી માટે માજી સૈનિક, આર્મી તથા પેરામિલિટરી ફોર્સમાંથી નિવૃત્ત થયેલા ઉમેદવારો પાસેથી નીચે વિગતો અરજી મંગાવવામાં આવેલ છે. આ જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ 8 દિવસની અંદર અરજીમાં મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક કચેરી, ફિશરીઝ કોલોની, રાજેન્દ્ર ભવન રોડ, વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ, સ્પીડ પોસ્ટ અથવા રજિસ્ટ્રેશન અરજી પહોંચતી કરવામાં આવશે. મિત્રો, અરજી સાદા કાગળમાં ઉમેદવાર પોતાનું પૂરું નામ, સરનામું, અટક પહેલાં લખવી, મોબાઈલ નંબર સાથે ડોક્યુમેન્ટ, સ્કૂલ લીવિંગ સર્ટિફિકેટ, શૈક્ષણિક લાયકાત પ્રમાણપત્રો, માર્કશીટ સહિત ડિસ્ચાર્જ બુક, આધાર કાર્ડ, શ્રમ પ્રમાણપત્ર નકલ બીડાવવાની રહેશે. મિત્રો, લાયકાત ઉમેદવાર માજી સૈનિક, આર્મી, પેરામિલિટરી ફોર્સમાંથી નિવૃત્ત થયેલો હોવો જોઈએ. ઉંમર ઓછામાં ઓછી 20 વર્ષ તથા વધુમાં વધુ 58 વર્ષ વધારે ન હોવો જોઈએ. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં તો ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ. અંગ્રેજી તથા ગુજરાતી ભાષા લખતા વાંચતા આવડવું જોઈએ. માજી સૈનિક ઓછામાં ઓછી 5 વર્ષની ફરજ બજાવેલી હોવી જોઈએ. આ ભરતી કાયમી ભરતી પ્રક્રિયાના ભાગરૂપે થતી ન હોય તો પસંદગી થનાર ઉમેદવાર ભવિષ્યમાં કાયમી નોકરી માટે હક કે ન્યાયાધીશ દાવો કરી શકશે નહીં તથા સરકારશ્રીને કોઈપણ લાભ મળવાપાત્ર રહેશે નહીં. અધૂરી અરજીઓ અને બિનલાયકાત ધરાવતા ઉમેદવારોની અરજી રદ કરવામાં આવશે. અરજી પૈકી પસંદગીને પાત્ર ઉમેદવાર ઇન્ટરવ્યૂ માટે અલગ કચેરી દ્વારા જાણ કરવામાં આવશે. ફિશરીઝ ગાર્ડની આખરી પસંદગી કમિટીનો નિર્ણય લેશે. મિત્રો, મદદનીશ મત્સ્યોદ્યોગ વેરાવળ દ્વારા આ ભરતી પાડવામાં આવેલી છે. મિત્રો, ફોર્મ 10 પાસ પર ભરતી છે. મિત્રો, આવી કોઈ પણ સરકારી ભરતીની માહિતી જોતી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને મિત્રો, ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.